Good morning, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે આવી ગયા છે આંગણવાડી, આપણે ન્યૂ બ્લોગની શરૂઆત કરી દીધી છે અને અમારા આંગણવાડીના બધા બાળકો આવી ગયા છે. આવી ગયા ને? જો ચાલો, બધા બાળકો આવી ગયા છે તો મારે જોવું પડશે આજે કોણ મસ્ત તૈયાર થઈને આવ્યું છે ને એ આપણે જોઈશું, બરોબર? ચાલો તો જો આંગણવાડીના બધા બાળકો આજે હું જોઈ લઉં કોણ મસ્ત તૈયાર થઈને આવ્યું ને એ મારે જોવું પડશે હો. આમ તો તમે બધાય મસ્ત જ તૈયાર થઈને આવો છો, પણ જો ચાંદલો, પાવડર, તેલ માથામાં નાખ્યું હોય. જો નિર્મલભાઈ બહુ મસ્ત છે. નિર્મલભાઈ ઊભા થા, બધા પારો. તમારું નામ શું છે?
નિર્મલ.
તો પપ્પાનું નામ?
વિરાટભાઈ.
મમ્મીનું નામ?
એકતાબેન.
હમ દાદાનું નામ આવડે? શું દાદાનું નામ છે? રમેશભાઈ. સારું. અને દીદીનું નામ શું છે?
ખુશી.
ખુશી. આ પડખે બેઠી તાર બેન લાગે. જિજ્ઞેશ ક્યાં ગયો? એ નથી આવ્યો? હા, આ કોણ છે?
જિગ્નેશ.
એટલે કેનો છોકરો છે?
મારા કાકે છોકરો.
તાર કાકીનો છોકરો કે કાકાનો?
બીજો કાકે છોકરો આવ્યો.
હે, આ તાર કાકાનો.
મારા કાકાનો.
ઠેક. તારો તારું પાડો નિર્મલને આપણે પાંચ ગુલાબ આપવાના. કેટલા આપવાના હે? એક, બે, ત્રણ, ચાર, પાંચ. ચાલો નિર્મલભાઈ બહુ મસ્ત તૈયાર થઈને આવ્યા છે, બેસી જાઓ હો. ચાલો તાળી ઉપાડી દો એના હાટે, ફૂલ બનાવી દો બધાય. નિર્મલ બહુ મસ્ત તૈયાર થઈને આવ્યો છો, તેલ બેલ માથે, આમ જો આખું માથું ચમકે છે. હે નિર્મલભાઈ, બહુ મસ્ત લાગો. ચાલો આપણે બનાવવાની છે રસોઈ, બાળકો આવી ગયા છે તો આપણે રસોઈની તૈયારી કરી લઈએ. ચાલો તો આપણે શેની થીમ હાલે છે? કપડાની. તો કપડા વિશે આપણે જાણવું છે ને, કપડા બરોબર? તો ટીચર આપણે વિડીયો ઉતારશે કપડાની થીમનો. શેનો? કપડાની થીમનો. કપડાં શેમાં કામ આવે, કપડાં ગંધારા પહેરી તો શું થાય, એ બધું આપણે ટીચર સમજાવશે. બાળકો માટે મસ્ત ખાટિયા ઢોકળા બનાવવાના છે. તો જો અહીંયા પાણી ગરમ મૂકી દીધું છે ને અહીંયા જો આપણે બેટર લઈ લીધું છે ખાટિયા ઢોકળાનું. ચાલો જો અહીંયા આપણે વાટક્યું ભરી લઈ અને પછી બાફવા મૂકી દઈએ. ચાલો તો જો મસ્ત અહીંયા આપણે ઢોકળા બાફવા મૂકી દીધા છે બાળકો માટે. ચાલો અને માખી માથે ઢાંકી દઈ ઢાંકણ. ચાલો તો ઢોકળા બફાય ત્યાં સુધી મારે બીજું કામ કરી નાખીએ. ચાલો તો જુઓ બાળકો બધા આવી ગયા છે સમાજવાડીમાં. સમાજવાડીમાં આપણે બાળકોને કપડાની થીમ હાલે છે તો એ વિશે સમજાવવાનું છે. જુઓ ડોલ, ધોકો અને એવું બધું કપડાને એવું બધું લઈ આવ્યા છે અને ટીચર છે ને સમજાવશે. જુઓ અહીંયા બેટ, જુઓ અહીંયા છે કપડાં, કપડાં છે, પછી બેટ છે, પછી ડબલું છે, આવું બધું વસ્તુ આપણે લઈ લીધી છે. જુઓ બાળકોને સમજાવવાનું છે. સાબુ છે, દોરી છે, ચીપિયા છે. જો ચાલો જો આ બધી વસ્તુ આવી ગઈ છે અને ટીચર અમને બાળકોને સમજાવશે.
આજે આપણે હે ને કપડાની સ્વચ્છતા વિશે શીખવાનું છે. શેના વિશે? આપણે ચોખ્ખા કપડાં હોય ને, એના વિશે. તમારી મમ્મી રોજ કપડાં ધોવે? ધોવે ને? તો કપડાં ધોવે એમાં શું શું વાપરે એ તમારે મને કહેવાનું છે. આ શું છે? ધોકો. ધોકાથી શું કરે? કપડાં ધોકાવે. સરસ. પછી આ શું છે? સાબુ. સાબુ શું કરે? કપડાં ધોવે. પછી આ શું છે? બ્રશ. બ્રશ શું કામ આવે? કપડામાં મેલ હોય એટલે એને ઘસે, ઘસે ને? પછી આ શું છે? ડબલું. ડબલું શું કામ આવે? પાણી ભરીને નાખવામાં. પછી આ શું છે? ડોલ. શું કામ આવે? પાણી ભરવામાં. આમાં ડોલમાં પાણી ભરે, પછી એમાંથી ડબલું ભરીને અને પછી કપડામાં નાખે, નાખે ને? પછી શું કરે? સાબુ દીએ, સાબુ મારે ને? પછી બ્રશ મારે અને પછી કપડાને ધોકાવે, અને પછી કપડાને ધોકાવીને પછી પાણીથી પાછા ધોઈને અને પછી ક્યાં સૂકવે? દોરી પર. તો આ શું છે? કપડા બાંધવાની દોરી. પછી આપણે દોરીએ સૂકવી તો શું ભરાવી? કપડા. હા, કપડા ઉડી ન જાય એના માટે આપણે શું ભરાવી? ચીપિયો. સરસ. તો આજે હે ને એવો અભિનય કરવાનું છે. ચાલો, કોણ કરશે? ચાલો માહીબેન.
હમ.
ચાલો, બધાને મજા આવી? સમજાઈ ગયું? તમારી મમ્મી કેવી રીતે કપડાં તમારા ચોખ્ખા કરે સમજાઈ ગયું ને? ચાલો, તો બધા મજા આવી ને? તાળી પાડો. ફૂલ બનાવી દો.
અહીંયા મસ્ત આપણે ઢોકળા બફાઈને કમ્પ્લીટ કર્યા છે ને જો અહીંયા મસ્ત તેલ આપણે મૂકી દીધું છે. તો જીરું નાખીને તેલ કરવાનો છે વઘાર. ચાલો ગેસ આપણે બંધ કરી દીધો છે. ચાલો આપણે ઢોકળામાં વઘાર કરી નાખીએ. તલ નાખીએ ને એટલે ટેસ્ટ બહુ મસ્ત આવે. તેલ, તેલમાં તલ, રાઈ, જીરું, મસ્ત આપણા ઢોકળા વઘારાઈ ગયા. ચાલો આપણે ઢાંકણું ઢાંકી દઈએ. ચાલો હજી નાસ્તો દેવાનો ટાઈમ નથી થયો, પણ આપણે નાસ્તો રેડી કરી નાખીએ છીએ. ચાલો ચાલો તો જો બપોરનો નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો, બાળકોને બધાને છે ડીશું આપી દીધી છે. બાળકો મસ્ત માથા ઉપર હાથ રાખીને બેઠા છે. તો ચાલો બધાને ઢોકળા ખાવા ને, ચાલો ઢોકળા આપી દઉં. ચાલો તો આપણે આપણે પ્રાર્થના બોલશું. ચાલો હાથ જોડીને આંખો બંધ કરો. સાથે રમીએ, સાથે જમીએ, સાથે ભણીએ, સાથે કરીએ સારા કામ. ઘટ ઘટ વસશે શ્રી ભગવાન. ઓમ શાંતિ શાંતિ. ચાલો તો હવે ઢોકળા આપી દઉં ને. ચાલો તો ઢોકળા દેવાનો ટાઈમ થઈ ગયો, તો બાળકોને મસ્ત નાસ્તો આપી દે.